જય આદિવાસી જય આદિવાસી નકલી આદિવાસી તું નહીં બોલતા સાચા આદિવાસી તો જય આદિવાસી કેવડિયામાં ખૂબ લાંબા સમય હતા પરંતુ ચોર પ્રશાસ આનંદ પટેલ અહિયાં ઘર બનાવીને રહેશે કરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ ને રણજીત તાલુકાની ટીમ ને ખુબ અભિનંદન આપી કેવડિયા આદિવાસી સમાજ ઉમર

આદિવાસી સમાજ કોઈના ઠીક નથી અને ડરવાનો નથી અને એમાં જો આદિવાસી સમાજની સાથે કોંગ્રેસ પ્રમુખ હોય અને આદિવાસી સમાજ પાસે આવા જીતેશભાઈ મેવાણી જેવા હોય તો આદિવાસી સમાજ કોઈની સામે ઝૂકવાનો નથી અરે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે અહીંના જે ડેપ્યુટી क्योंकि तू और सब जो समाज की दो तो आज है नीलेश डूबे कोई जगह देखा तो ये तो बताओ देखा ही चें एविज रित्य महिषागन्न कलेक्टर आदिवासी समाज ने दलित समाज में तो आप सब तो बोलना आज है नेहा जिनका गिया कोई ने खबर पड़ी देशभक्त जो अंसाबे अब ये नंद जी ने दुकानों तोड़ी है कि आज ना�

તમારી પડખે રહેશે અને રહેવાના છે અમે જીગ્નેશભાઈ અમે આપણા આગેવાનો સાથે નક્કી કર્યું છે દર મહિના માં એક થી તહેવાર આપણે સૌ એક થવાની જરૂર છે આપણે કઈ આપણો સમાજ એક થઈને બધાને અનાજ છે

લેસુ સૌનો અભાર સભે જય અદિવાસી જય અદિવાસી જય અદિવાસી શૈલેશભાઈ રંજીતભાઈ એમની ટીમને ખૂબ અભિનંદન એટલા માટે કેમને ખબર હતી કે અનંગભાઈને એમની ટીમને આવતી અટકાવ